તો રામ રામ ડાયરેને, કેમ છે બધા મિત્રો? સ્વાગત છે તમારો ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે ભાઈ બ્લોગ થાય છે સાડા ત્રણ વાગે ચાલુ અને એક આવા લોકેશનથી ચાલુ થાય. જો મસ્ત મજાના અહીં ગલુડિયા છે એટલે. અને અટાણે બ્લોગ ચાલુ કરવાના છે કારણ છે ભાઈ આપણે લાઇટ નથી, તો આપણે ફોન ચાર્જિંગ થોડો ઘણો કરીને આપણે બ્લોગ ચાલુ કરીએ, કારણ કે સવારની લાઇટ નથી તો આપણો ફોન ચાર્જિંગ નહોતો થયો. બાકી કૂતરા લઈ લ્યો, ગલુડિયા લઈ લ્યો, દેખાય? ચલો ઝૂમ કરવા દો, કેમ હે બાકી એ. તો હાલો ઘેર જઈને બ્લોગને કન્ટિન્યુ કરી. તો ભાઈ આપણે ઘેર આવી ગયા, લાઇટ આપણો ખાર કર્યો, કારણ કે અહીં પીગન તો લાઇટ આવી ગઈ, જોઈ લ્યો, દેખાય લાઇટ. અને આ સાઈડ આપણે ભેહું ભેહું પોવાઈ ગયું છે, જોઈ લ્યો, દેખાય તમને? બાકી બાકી હાલો બ્લોગમાં આગળ. તો ભાઈ જો મસ્ત મજાના ઘેર આવી ગયા. હવે આપણે ડાયરેક્ટ આપણે આવી ગયા છે આપણા બગીચામાં. અહીંયા છે ને ભાઈ તુલસી આડી આવી ગઈ છે. બાકી તમને જો પોપિયું દેખાડો, દેખાય પોપિયું? જોઈ લ્યો, પોપિયું એવડું થઈ ગયું ને આ એવડી જ છે હજી પોપડી, અને તો એ પોપિયું આવ્યું છે. બાકી અહીંયા આપણું ભણ્યું છે મશીન ને મશીનનું પેટ્રોલ પેટ્રોલ ના ઘંટી બંધ થઈ છે. બાકી ભાઈ જો આ સાઈડ આપણો બ્લેક મનો, એટલે કે બ્લેક મની અહીંયા છે. અને વાં જોઈ લ્યો બદડો, આહ બદડો લાગે મસ્ત. અને આ સાઈડ ભાઈ ઓલો થોડો ગરકો હતો ને એ વઢાઈ ગયો છે ગુંદરીનો, અને હજી ભેગું કરવાનું બાકી છે. અને આપણે ટોલીને કટર બધું અહીં બધું પડ્યું છે, પડ્યું પડ્યું પડ્યું. બાકી ભાઈ જો કાયતરા ફૂલ આવી ગયા છે, કોઈને ખાવા હોય ને તો આવી જજો મારે ઘેર, તમને આમંત્રણ આપી દઉં, આવી જાવ કાયતરા ખાવા. હાલો જો આ સાઈડ દેખાય, હાલો આવી જાવ કાયતરા ખાવા. બાકી અહીંયા ભાઈ જો આપણા શેઠ ઉતા હે, રાજુ રાજુ ઉઠા, ઉઠો, ઊભો થયો વરી. શેઠ કહેવાય ભાઈ, શેઠ જોઈ લ્યો. બાકી ભાઈ આપણે આવી ગયા મેળી માથે ને જો અહીંયા ટાકોની શું કહેવાય નળી નળી મૂકી છે ને ભાઈ જો આ નળી આવે છે, પણ એ નળીમાં છે ને ભાઈ પ્રેશર બને છે અંદર, એટલે મોટર ભરી જાય છે. આપણે હમણાં વાયુમાં વાયુ છે ને, વાયુમાં નવી મોટર નાખી છે, એ મોટરમાં જો આ ચડાવી છે ને પ્રેશરથી ભરી જાય. આવ્યું પાણી આવ્યું, જો દેખાય ઉસી ગઈ, ઢોરે ઢોરે ઢોરે. અહીંયા બાકી બાંધી હતી આપણે જો ડગડા સામે.
નહીં ભરાઈ જાય. ચાલો. બાકી ભાઈ જો આ નારિયેરી છે ને, પાંચ છ વર્ષ થઈ ગયા નારિયેળ ને, તો એ નારિયેળ નથી થઈ ગયા. એનું શું કારણ છે? કોમેન્ટ કરી નાખો. બાકી જો ઢાંકણું છે ને, ભરાય છે પાણી, ઢાંકણાને પકડી રાખી એટલે ભરાઈ જાય એટલે. બાકી આ તમે છે ને કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો ભાઈ, પાંચ છ વર્ષ નારિયેળી થઈ ગયું છે તો હજી નારિયેળ નથી આવતા. કોમેન્ટ કરી નાખો, હાલો, કેમ નહીં આવતા હોય? બાકી ભાઈ જો એ દેખા દેખા દેખા, હું દેખાડું, એવડો લીમડો, ગુંદી, કરેણ બધું છે અહીંયા, જોઈ લ્યો તમે. આપણા ઘેર બધું તમને મળી જાય એવો છે મોટા, જોઈ લ્યો. બાકી આની કેમ જો બગલા ને ચકલીઓ ને બધું ઉડે છે, જેમાં બગલું હેર્યું, આ વાય વગર કબૂતર છે, જો ઉડી ગયો. ભાઈ ટાંકો ભરાઈ ગયો હોય ને, અહીંથી જો ભેહું તમારે દેખાય જરા જરા, મોટર બંધ ના થાય. આ બધું જતા છલકાવી દીધું, અહીંથી જો પાણી નીકળે. બાકી આ બધું છલકાવી દીધું, જોઈ લ્યો. આ સાઈડ ને પતરા ને બતરા બધું ભીનું કરી નાખ્યું, જોઈ લ્યો, કરી નાખ્યું બધું ભીનું, તો મોટર બંધ ના થાય એવું છે. તો ભાઈ નીચે આવી ગયા છે ને, ઘંટી વાગે હે, જો ઘંટી વાગે, જોઈ લ્યો. આ સારું લ્યો. બાકી ભાઈ આ વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલના વ્લોગ સાથે. ભાઈ આજ વ્લોગમાં નથી મજા આવી, મને ખબર છે, કારણ કે આજ ભાઈ લાઇટ નથી ને ચાર્જિંગ પણ નહોતું, તો આપણે બધો વ્લોગ બહુ પછી ઉતાર્યો છે, તો એના માટે દિલથી સોરી. બાકી મળીએ કાલના વ્લોગ સાથે, ત્યાં સુધી રમે રમ ડાયરા.